નમસ્કાર મિત્રો, હું છું તમારો Ashik Digital ને મિત્રો તમારા માટે બ્રેન્ડ ન્યૂ અપડેટ લઈને આવી ગયો છું. તો મિત્રો, ડિજિટલ અત્યારે નવી અપડેટ લઈને આવી ગયા છે. તો મિત્રો, આપણે આજે વાત કરીશું રાકેશ બારોટ જેવા છે એમ તમે એમના સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ રાકેશ બારોટ જેવી એક્ટિંગ કરે છે, રાકેશ બારોટ જેવા કપડાં પહેરે છે અને રાકેશ બારોટ જેવો જ લાગે છે સેમ. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. અને મિત્રો, આ સોશિયલ મીડિયામાં અત્યારે ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ બૂમ પડાવે છે, રાકેશ બારોટની રીલ્સ બનાવે છે અને એમનો લુક પણ તમને ખતરનાક જોવા મળશે. રાકેશભાઈ જેવો જ એમનો લુક આવે છે અને એમના જેવા કપડાં પહેરે છે અને એમની જેવી જ એક્ટિંગ કરે છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આ વિડીયોમાં તમને એવી મજા આવવાની છે તો એને વાત જ જવા દો. મિત્રો, આ રાકેશભાઈ જેવો જ લાગે છે, રાકેશભાઈ જેવી જ એક્શન કરે છે. અને મિત્રો, આ ભાઈનું નામ તો મને ખબર નથી, પણ મિત્રો, આ સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ બૂમ પડાવે છે. ઇન્સ્ટાગ્રામમાં તો યાર તમે વાત જ ના પૂછો. રાકેશ બારોટના સોંગ ઉપર એમને ખતરનાક બધી રીલ્સો બનાવી છે અને એમનું લુક પણ તમને ખતરનાક જોવા મળશે અને રાકેશભાઈ જેવા જ લાગે છે. તો તમે આ વિડીયોમાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે મસ્ત સરસ મજાની એક્શન કરી રહ્યા છે આ ભાઈ. અને અત્યારે સોશિયલ મીડિયામાં આ ભાઈ ખૂબ જ બૂમ પડાવે છે અને સરસ લાગે છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.